આ ભણે આ ભીમાહારની એક વાત સાંભળેલી છે મેં તો.
પણ હા, એમાં કદાચ જો તમે એ ચાર ને જો આ આ આપણી આપણું આ સ્થાપત્ય ઉપર આપણી કોતરણી. ઓહો, અહીંયા તો મુશ્કેલ પરિસ્થિતિ. પણ હા, અહીંયા આવતા એવી પ્રતીતિ તો થાય છે કે આપણે કોઈ ઐતિહાસિક જગ્યામાં પહોંચી ગયા છીએ, કોઈ ઇતિહાસના સમયમાં પહોંચી ગયા છીએ, ઇતિહાસના જમાનામાં પહોંચી ગયા છીએ, નેશન ઉપર આવી ચૂક્યા છીએ. ના ના, હજી આપણે જઈ શકીશું, હજી એ છે છે આપણે છેલ્લે સુધી પહેલાં જઈશું, પછી આખો નજારો તમે બ્યુટીફુલ. ખિસકોલી જેવી લુપ્ત થતી પ્રાણીઓ પણ અહીંયા તમને જોવા મળશે. આ ઘણો જ સાંકડી એક જે આપણે માર્ગ છે ને આ કહી શકીએ. આ છે શું? આ લોઢા અહીંયા કશુંક એવું હોવું જોઈએ જે તોડી નાખવામાં આવ્યું, એના અવશેષો અહીંયા આપણને મળી રહ્યા છે. એટલે આખી આ જે કિલ્લાની સંરચના આપણને એવી પ્રતીતિ કરાવી રહી છે કે અહીંયા કશુંક છે, અહીંયા કશુંક છે. આ તો એ કહેવું પડે કે હાવ જર્જરિત થઈ ગઈ છે સ્થિતિ, સાવ જર્જરિત. અને એટલે અહીંયા પ્રવાસન નથી આવતું ને એટલે અહીંયા પણ એક સમજવું જોઈએ કે આપણી આ ઐતિહાસિક જગ્યા છે, અહીં પર આ પણ કોઈક એવું જ્યાંથી સૈનિકો નજર રાખતા હશે આખા રાજ્યની. આમ રસ્તો બંધ થઈ ગયો છે, રસ્તાના અવશેષ મળી નથી રહ્યા. આ આના ઉપર ચડીને જઈ શકું નહીં, આના ઉપર ચડીને જઈએ આપણે, કારણ કે જવું તો છે આપણે. આપણે છેલ્લે સુધી પહોંચવું તો છે ગમે તે રીતે, એટલે ગમે તે રીતે આપણે અહીંયા adventure કરવા જ આવ્યા છીએ, એટલે adventureમાં હાની પાણી તો હોય જ નહીં. એટલે મારું પોતાનું ફેવરિટ છે આ પ્રકારની ડેસ્ટિનેશન ઉપર જવું, એ ઇતિહાસના એ જમાનામાં ખોઈ જવું જ્યાં ભીષણ. એટલે હું નીચે ઉતરી કે નહીં ઉતરી શકું? હવે ફસાઈ ગયા. ના ના, ઉતરી શકીશ, નકર ઠેંકરા મારશું, નકર પાછા જશું. ના ના, છે તો ખરું એના.
જર્જરિત થઈ ગયેલું એટલે ગાબડાઓ પણ જોવા મળે છે આવા પ્રકારના. એ પણ સામાન્ય વાત છે કે આ આનું નિર્માણ કયા સમયમાં સેટ થયું હશે. જ્યારે આવી ઐતિહાસિક જગ્યાઓએ આપણે જઈએ ને તો ઘણી બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું જરૂરી છે. પહેલી વાત કે ત્યાં આપણે સ્વચ્છતા જાળવીએ, કોઈ પણ પ્રકારની ગંદકી ન કરીએ કે ન એને આપણે પ્રોત્સાહન આપીએ. પછી જે આપણે અક્ષર આપણા ચોંટાડીએ છીએ એ પણ બંધ કરવું જોઈએ. પછી જે આપણે ઐતિહાસિક જગ્યાઓને ખલલ પહોંચાડીએ છીએ, કંઈક તોડી નાખીએ, તો એ બધું આપણે ન કરવું જોઈએ. જે કરતો હોય એને આપણે રોકવું જોઈએ. પગથિયા પરથી, એટલે જર્જરિત થયેલા પગથિયા પરથી આવીને તમને ભુજનું દ્રશ્ય દેખાડી રહ્યા છીએ, એ સમસ્યાઓ વિશે જાગૃત કરી રહ્યા છીએ. કદાચ જો તમે એ ચાર ને જો આ આપણી આપણું આ સ્થાપત્ય ઉપર આપણી કોતરણી, ઓહો હજી તો આ તો ભવ્યથી ભવ્ય છે યાર. ઓહો ત્યાં આગળ તો હે જ નહીં, આપણે અહીંયા ઠેકડો મારવો પડશે હવે. ચલો ત્યાંથી જતા ત્યાં આપણે પગથિયું છે, પગથિયા ઉપરથી જઈએ. આપણે ખૂબ વધારે દૂર દૂરથી આવ્યા છીએ. જે સ્થાપત્ય જે કરવામાં આવ્યું છે એ અદ્ભુત છે. ચલો આપણે ત્યાં પણ જઈએ. એટલે જે આવી ઐતિહાસિક જગ્યાઓમાં આપણે ખૂબ ખૂબ કોતરણી કરીને અને ભવ્યથી આપણે ખરાબ બનાવી દીધું છે અને એ દોડમાં આપણે પણ સહભાગી થયા છીએ. ખૂબ સુંદર કે દ્રશ્ય અને વ્યૂ તો ખૂબ જોરદાર છે, પણ જેનો ભાવ આપણને જોવા અને જાણવા મળે છે તે છે આપણું આ ઇતિહાસ પ્રત્યેનું વલણ, અને આ વલણ સ્પષ્ટ રીતે અહીંયા આવતા મને જણાવ્યું. એટલે આમ ઇતિહાસ પ્રેમી હોવાના કારણે આ બધી જગ્યાઓ જવાની ગમે, પણ જ્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળે એટલે થોડુંક દુઃખ, થોડુંક દુર્ભાગ્ય થાય છે કે આવા ઐતિહાસિક જગ્યાઓને આપણે ક્યાં સુધી રહેવા દીધી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય, કોઈ સંદેશ મળ્યો હોય, પ્રેરણાનું કામ કર્યું હોય તો ફેલાવો કરજો. અને જે આ ડુંગરે આવતા પ્રવાસીઓ, સ્થાનિક લોકો જે અસ્વચ્છતા ન દાખવે, જે લોકો પોતાની કોતરણી ન કરે, એમને કહેવું પડે કે તમે એક સારા સ્થાપત્યકાર છો, પણ તમારું સ્થાપત્ય તમારા ઘર સુધી સીમિત રાખો તો ખૂબ સારું. અને એમાંય આવા ઐતિહાસિક જગ્યાઓને ખલેલ પહોંચાડવાનું હવે બંધ કરી દો. હું મારો પોતાનો વ્યૂ આમાં હું આપું. આ હું પહેલી વાર આ કિલ્લા ઉપર આવ્યો છું. આ પ્રકારના ડુંગર ઉપર હું ઈડર અને ગિરનાર જઈ ચૂક્યો છું. અહીંયા પ્રવાસનનો અભાવ હોવાના કારણે મને જે પગથિયું છે એ જર્જરિત સ્થિતિમાં હો જર્જરિત સ્થિતિમાં જણાય, જેના કારણે દુર્ઘટના પણ થઈ શકે. બીજું પણ તમે ચોટીલ પણ થઈ શકો છો તમે થોડીક બેદરકારી દાખવો તો એ. એટલે એ એક મોટો પ્રશ્ન છે મને લાગે, જેના કારણે પ્રવાસન નહીં આવતું હોય એ એક કારણ હોઈ શકે. કારણ કે પગથિયું તો સારી હોવી જોઈએ જેના કારણે તમે ત્યાં આવી શકો. આ સિવાય જો હું વ્યૂની, દ્રશ્યની વાત કરું તો ખૂબ સુંદર, અતિ સુંદર હું કહી શકું. ભુજ શહેરની ભૌગોલિક સ્થિતિ મને જાણવા મળી. ભુજ શહેર એક પર્વત ઉપરનો નજારો મને જોવા મળ્યો. હા, તો મારા માટે સારું છે. પણ હા, એ મારું point view point of view રહ્યો છે. મને તો બધી આવી જગ્યાઓ ગમે છે. હું અસ્વચ્છતા, આવી બેદરકારી કે પછી જર્જરિત પગથિયા હોવા છતાંય હું તો જવાનો કે કેમ કે મારો ઇન્ટરેસ્ટ છે, મને adventure, ઐતિહાસિક જગ્યાઓ એ બધું જોવું એ ગમે, પણ દરેક માટે સુટેબલ હોતું નથી. કેટલાય માત્ર આનંદ માટે આવતા હોય તો એના માટે કદાચ આ મજા ના આવે. પણ મને એક ખૂબ મજા આવી બે ત્રણ વસ્તુને બાદ કરતા, જે મને ઘણી બધી જગ્યાઓ જોવા મળી જ્યાં પ્રવાસનનો અભાવ છે, ત્યાં કોઈ ધ્યાન આપતું નથી.
હવે કચ્છ યુનિવર્સિટી અહીંયા દેખાતી નહીં હોય કદાચ. શેઠ ક્યાં આવી તો કચ્છ યુનિવર્સિટીથી શેઠ આપણે અહીંયા અહીંયા સુધી આવ્યા છીએ અને હજી આપણે જોશું કે બીજા જશું કે જગ્યાએ કે નહીં, ત્યાં આપણે કોશિશ કરીશું. જશું તો આપણે વીડિયો બતાવીશું. બસ હવે આગળ વધતા રહીશું. ધન્યવાદ.
અને ભરતભાઈ બે બે ભાઈઓ મિયા
હા, એ કહેતા હતા કે ભૂકંપ આવ્યો અને એના પહેલાંના આવી ગયા એમ. પગથિયું બધી થઈ ગઈ ને જર્જરિત બધી.
પણ હવે મારી વાત આટલો બધો વિકાસ છે, દાદાનો વિકાસ કેમ નથી થતો એ કાંઈ ખબર નથી.
હા, લોકો ત્યાં જ અહીંયા હું અહીંયા જોયું, મેં અહીંયા જોયું કેટલા એમાં અક્ષર બક્ષર પોતાના કરીને ગયા, કચરો અને બધું આખું જે આખું આવલી દિવાલ નહીં આખી નહીં એમ.
ગઢ છે રાજા સાહેબ, આને ફરતી ફરતી છે રાજા સાહેબ
હમ ફરતી દિવાલ આ કુંભલગઢ ને એ બધું એવી હાજુ હશે.
બધો એમાં આવી જાય. આવી શકે એવું નથી.
હા, એ જ એમ તો તૂટી ગયું હશે બધું વાયલું. મેં જોયું તો તો કાબત જાઉં પણ તો કોઈ નહીં જવાય કદાચ.
ના ના, એ બાજુ ક્યાંય નહીં નીકળે.
હા, આમ પણ મને ઐતિહાસિક જગ્યાઓને બધું જવાનું એમ મન થાય.
મન થાય. હા, સારું રહે ભેગું ભાઈ.
હા,
હા, પણ ભીમાહારની એક વાત સાંભળેલી છે મેં તો.
હમ
રાવણ ને એની બાજુમાં વાડી છે, સમજ્યા?
હા હમ
વાગડના એક વૃદ્ધ વ્યક્તિથી વાગડના એક યુવાન વ્યક્તિનો ભુજિયાના ડુંગર ઉપર ભેટો થઈ ગયો અને પછી વાતોનો સિલસિલો શરૂ થઈ ગયો. ઘણી બધી વાતો એમના પાસેથી મને જાણવા મળી અને પહેલી મુલાકાત છેલ્લી ન રહે એ માટેની વાતો થઈ.
પડે નહીં મોબાઈલ ના, એ મોબાઈલમાં કાંઈ હોય નહીં પડ્યા પછી.
ભુજિયા દરવાજાથી સર્કલ સુધીની લિફ્ટ મળી ગઈ અને લિફ્ટમાં જ આપણે ભુજિયાને વિદાય આપી. ચાલો મિત્રો, ફરીથી બીજા કોઈ વિડીયો મળીશું. ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું. ધન્યવાદ.